નમસ્કાર ખેડૂત મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આજે આપણે ડીઆઈ બસો એકતાલીસ power steering side gear છે જે વેચવામાં આવ્યું છે એના વિશે વાત કરવાના છે. તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. બે હજાર સોળનું model છે, શોરૂમ કન્ડિશન છે ટ્રેક્ટરની, પાવર સ્ટેરીગ સાઇડ ગેર તમે વિડીયોની અંદર જોઈ શકો છો. ને ફૂલ લોડેડ ટ્રેક્ટર છે. તમે એનો પાછલો ભાગ જોઈ શકો છો, ઓટોમેટિક હુક છે અને જીજે પછી વન ઓનર ટ્રેક્ટર છે. હમ અને હવે તમને એનું મીટર વિશે બતાવું, અંદર કેટલી કલાક ચાલેલું છે.
તો એ આપણે ઓઇલ માપવાનું હોય ને ત્યાંથી થોડો ગાડામાં
તમે જોઈ શકો છો, ચાર હજાર પાંચસો ને ઓગણસિત્તેર કલાક ટ્રેક્ટર ચલાવેલ છે.
ના, માઇનોરમાં માઇનોરમાં
હવે હું તમને ટ્રેક્ટર ચાલુ કરીને બતાવું.
થોડું નથી આવતું.
તમે ટ્રેક્ટરનો અવાજ જોઈ શકો છો, કેટલો સ્મૂથ. આ તેમનું પાવર સ્ટેરિંગ એકદમ સ્મૂથ સ્ટેરિંગ છે, ચલાવીને બતાવી દે. ગેર પણ એકદમ ફ્રી છે. જે કોઈ ખેડૂત ભાઈઓને લેવું હોય ટ્રેક્ટર તો પોરબંદરની બાજુના ગામમાં જોવા મળશે. એમનો કોન્ટેક્ટ નંબર અમે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશું, એમાંથી તમે નંબર લઈને વાત કરી શકો છો. ટ્રેક્ટર એકદમ ટકાટક કન્ડિશનમાં છે, ટ્રેક્ટરમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. નામનો પણ ગેસ આવતો નથી ટ્રેક્ટરમાં. પાછલા ટાયર પચાસથી સાઠ ટકા છે અને આગલા ટાયર ત્રીસથી ચાલીસ ટકા છે. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી ધન્યવાદ. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક અને શેર કરી લેજો. જય જવાન, જય કિસાન.